નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો હરસોલ 1440થી 1480, જોટાણા 1335થી 1486, વિરમગામ 1323થી 1453, હળવદ 1300થી 1521, ધારી 1105થી 1460, બોટાદ 1350થી 1406, કડી 1300થી 1451, ડોળાસા 1300થી 1473, આંબલિયાસણ 1000થી 1441, સિદ્ધપુર 1250થી 1532, ધ્રોલ 1225થી 1500, રાજકોટ 1389થી 1505, ધાંગધ્રા 1170થી 1461, મેંદરડા 1250થી 1250, વિસાવદર 1144થી 1416, વાંકાનેર 1300થી 1500, અમરેલી 955થી 1519, મોરબી 1370થી 1510, સાવરકુંડલા 1251થી 1494, જસદણ 1380થી 1505, જામજોધપુર 1300થી 1511, જેતપુર 1188થી 1511, ખાંભા 1200થી 1465, બહુચરાજી 1200થી 1406, બાબરા 1250થી 1535, હારીજ 1300થી 1455, ખેડબ્રહ્મા 1400થી 1450, વડાલી 1411થી 1509, હિંમતનગર 1370થી 1494, અંજાર 1430થી 1490, માણસા 1350થી 1489, લખતર 1385થી 1404, થરા 1440થી 1515, શિહોરી 1200થી 1465, વિજાપુર 1100થી 1511, કુકરવાડા 1310થી 1485, ગોઝારિયા 1300થી 1481, સાણસમાં 1091થી 1441, વિસનગર 1200થી 1496, પાટણ 1200થી 1518, મહુવા 1392થી 1449, કાલાવાડ 1131થી 1484, જામનગર 1200થી 1515, ગોંડલ 1201થી 1470, ઉનાવા 1100થી 1531, દિયોદર 1300થી 1425, ભાવનગર 1250થી 1473, તળાજા 1270થી 1471. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.